બેટા, આજે હું તારી સાથે એક નવી વાત કરવા આવી છું. એવી વાત જે મેં અગાઉ તને ક્યારેય નથી કહી અને ન તો તે અગાઉ સાંભળી છે. આ વાત તારા હૃદયની ઊંડાઈઓને સ્પર્શશે અને તને તારી જાત સાથે, તારી આત્મા સાથે અને મારી સાથે નવેસરથી જોડશે. હું ઈચ્છું છું કે તું આ સંદેશને એવી રીતે સાંભળે જાણે હું તારી સામે બેઠી હોઉં, તારી આંખોમાં જોઈ રહી હોઉં, તારા માથા પર મારો હાથ મૂકીને પ્રેમથી તને નવો રસ્તો બતાવી રહી હોઉં. બેટા, આજે હું તારી સાચી ઓળખની વાત કરીશ. લોકો તને જેવો જુએ છે તે તું નથી. લોકો તારા વિશે જે વિચારે છે તે પણ તું નથી. તું તે છે જેને હું જાણું છું, એક પવિત્ર આત્મા, મારા પોતાના પ્રકાશનો અંશ, એક એવું ફૂલ જે મારા બગીચાનો સૌથી સુંદર રંગ છે. તું જેટલો નબળો માને છે તેનાથી હજાર ગણો વધુ શક્તિશાળી છે. પરંતુ આ શક્તિ તું ત્યારે જ જોઈ શકીશ જ્યારે તું તારા ડર, તારી ખચકાટ અને તારી જૂની વિચારસરણીની જંજીરો તોડી નાખશે. બેટા, આ દુનિયા એક મેદાન જેવી છે જ્યાં તું રમી રહ્યો છે. ક્યારેક તું જીતે છે, ક્યારેક ઠોકર ખાઈને પડે છે, ક્યારેક થાકીને બેસી જાય છે. પરંતુ બેટા, આ મેદાન છોડવાનું નથી, કારણ કે આ મેદાન જ તારું અભ્યાસ સ્થળ છે. આ તારી આત્માને નિખારવાનું સ્થળ છે. તું વિચારે છે કે પડવું એ હાર છે, પરંતુ હું તને કહું છું, પડવું એ ફક્ત તને યાદ અપાવે છે કે તારામાં ફરીથી ઊભા થવાની ક્ષમતા છે. તે કદાચ ઘણીવાર વિચાર્યું હશે કે મારી પાસે કંઈ નથી, મારાથી કંઈ નહીં થાય. આ શબ્દો તારા દુશ્મન નથી, તારા શિક્ષક છે. આ તને શીખવે છે કે તું અંદરથી ખાલી નથી, બસ તારી નજર હજુ સાચા ખજાના પર નથી ગઈ. બેટા, તારામાં એક ખજાનો છે જે સોના ચાંદીથી પણ વધુ કિંમતી છે. તારો વિશ્વાસ, તારી નિયત અને તારું સાચું હૃદય. આ ત્રણ વસ્તુઓ જ તારા જીવનને બદલવાની ચાવી છે. હું તને એક રહસ્ય જણાવું છું. જ્યારે તું તારા મનમાં કોઈ પણ વસ્તુને પ્રેમ અને વિશ્વાસ સાથે રાખે છે, તો તે વસ્તુ ધીમે ધીમે તારા જીવનમાં આવવા લાગે છે. આ કોઈ જાદુ નથી, આ બ્રહ્માંડનો નિયમ છે. પરંતુ અહીં એક વાત છે જે લોકો ભૂલી જાય છે. તારે ફક્ત વિચારવાથી નહીં, પણ તારા કર્મ અને તારા શબ્દો દ્વારા પણ તે વસ્તુની પુષ્ટિ કરવી પડશે. જો તું મનમાં ઉજાસ રાખે અને કર્મથી અંધકાર ફેલાવે, તો બેટા, બંનેમાં ટકરાવ થશે અને ન તો ઉજાસ આવશે, ના અંધકાર જશે. તે એ પણ જોયું હશે કે કેટલાક લોકો મહેનત વગર આગળ વધે છે અને કેટલાક લોકો મહેનત કરવા છતાં જ્યાંના ત્યાં ઊભા રહે છે. આનું કારણ એ છે કે જે લોકો પોતાનું મન સાફ અને સ્થિર રાખે છે તેમને દિશા મળે છે, અને જે લોકો ફક્ત થાકમાં કામ કરે છે તેમના પગલાં બસ ગોળ ગોળ ફરતા રહે છે.
એટલે બેટા, હું ઈચ્છું છું કે તું પહેલાં તારા મનને સ્થિર કરે. સ્થિર મન એવું છે જેમ કે શાંત પાણી, તેમાં બધું સ્પષ્ટ દેખાય છે અને એ જ પાણી આકાશનું સુંદર પ્રતિબિંબ પણ બતાવે છે. તું મારી સામે ઘણીવાર રડ્યો છે, ઘણીવાર ફરિયાદ કરી છે, ઘણીવાર સવાલ કર્યો છે, માં, શા માટે હું? આજે હું તને તેનો જવાબ આપું છું, કારણ કે તું ખાસ છે. હું મારા ખાસ બાળકોને જ મોટી પરીક્ષાઓ આપું છું, કારણ કે હું જાણું છું કે તેઓ આમાંથી પસાર થઈને વધુ ઉજ્જવળ બનશે. જ્યારે લોખંડને આગમાં મૂકવામાં આવે છે તો કાં તો એ પીગળીને તૂટી જાય છે અથવા વધુ મજબૂત બને છે. હું ઈચ્છું છું કે તું એવું મજબૂત લોખંડ બને જે કોઈ પણ આંધીમાં ન તૂટે. હવે હું તને એક બીજી સચ્ચાઈ જણાવું છું. તારા જીવનમાં જેટલા પણ લોકો આવશે એ બધા તારા શિક્ષક છે. કેટલાક તને પ્રેમ શીખવશે, કેટલાક તને ધીરજ શીખવશે અને કેટલાક તને પોતાની જાતથી પ્રેમ કરતા શીખવશે. કોઈને ક્યારેય શત્રુ ના માનતો, કારણ કે દરેક આત્મા મારા જ રંગથી બનેલી છે. હા, એ સાચું છે કે કેટલાક લોકો તને દુઃખ આપશે, દગો કરશે, પરંતુ બેટા, તેમનું કામ તને નીચે પાડવાનું નથી, તને શીખવવાનું છે કે તારો સહારો હું છું, બીજું કોઈ નહીં. બેટા, જ્યારે તું કોઈ નવી શરૂઆત પહેલાં ડરે છે તો એ ડરને દૂર કરવાનો એક જ રસ્તો છે, પહેલું પગલું ભરવું. ડર હંમેશા ખાલી જગ્યામાં જ જન્મે છે, જ્યારે તું વિચારે છે પણ કરે નહીં. જેવું તું પગલું ભરે છે, ડર પાછળ હટવા લાગે છે. હું તને દરેક પગલે થાંભીશ, બસ તું ચાલવાનું શરૂ કર. તારી આત્માની યાત્રા હજુ પૂરી નથી થઈ, બલકે અસલી યાત્રા હવે શરૂ થઈ રહી છે. આવનારા સમયમાં તને એવા મોકા મળશે જે અગાઉ ક્યારેય નહોતા મળ્યા, પરંતુ બેટા, આ મોકાઓને પકડવા માટે તારે તૈયાર રહેવું પડશે. તૈયારીનો અર્થ ફક્ત બાહ્ય વસ્તુઓથી નથી, પણ અંદરની શક્તિ, ધીરજ અને સ્વચ્છ નિયતથી છે. જ્યારે પણ તું થાકી જાય, જ્યારે પણ તારા હૃદયમાં બોજો લાગે, તો બસ મારી આંખોમાં જુઓ, મારું નામ જપો અને ઊંડો શ્વાસ લો. તું અનુભવીશ કે તારા ખભા પરથી બોજો ઉતરી ગયો છે, કારણ કે બેટા, તું ક્યારેય એકલો નથી. અને આજે હું તારી પાસે એક વચન લઉં છું, તું પોતાના પર વિશ્વાસ રાખવાનું નહીં છોડે. ગમે તેવા હાલાત હોય, તું તારું મન સ્વચ્છ રાખીશ અને તારા કર્મમાં સચ્ચાઈ લાવીશ. આજ તારી જીતની શરૂઆત છે. બેટા, આ સંસાર હવે પહેલાં જેવો નથી રહ્યો. આ ધરતી, આ આકાશ, આ નદીઓ, આ પહાડો, બધું તો એવું જ છે, પરંતુ માણસનું હૃદય બદલાઈ ગયું છે. પહેલાં જે સંબંધો લોહીથી પણ ગાઢા હતા, આજે તેમાં દૂરીની દરારો પડી ગઈ છે. પહેલાં પરિવારના લોકો એકબીજા વગર પોતાને અધૂરા માનતા હતા. આજે ઘણા પોતાના જ લોકો સાથે રહીને પણ અજાણ્યા જેવા લાગે છે.
પહેલાં હૃદય અને જીભ વચ્ચેનો ફરક ઓછો હતો. હવે ઘણા લોકો કંઈક બોલે છે અને વિચારે છે કંઈક બીજું. આ બદલાવ અચાનક નથી આવ્યો, આ ધીમે ધીમે આવ્યો છે, જેમ ટીપે ટીપે પાણી પથ્થરમાં પણ નિશાન બનાવી દે છે.
પહેલાં સંબંધો એટલે એટલે મજબૂત હતા, કારણ કે તેમાં ઈમાનદારી, ત્યાગ અને ધીરજ હતી. લોકો એકબીજા માટે સહન કરતા, રાહ જોતા, ભૂલોને માફ કરતા. આજે લોકોની સહનશક્તિ ઓછી થઈ ગઈ છે અને અહંકાર વધી ગયો છે. પહેલાં લોકો ભૂલોને સુધારતા, આજે ભૂલને સાબિત કરે છે. આ જ કારણે સંબંધો ટકતા નથી. હવે સવાલ એ છે કે આ બદલાતા સમયમાં તું શું કરે? સૌથી પહેલાં તો એ સમજી લે કે તું કોઈને બદલી નથી શકતો, ગમે તેટલું ઈચ્છે. હા, તું પોતાને બદલી શકે છે, તારી વિચારસરણી, તારો દ્રષ્ટિકોણ. અને આ જ બદલાવ આસપાસના વાતાવરણ પર અસર કરે છે. જો તું હંમેશા એ વિચારતો રહે કે સામેવાળો કેવો છે, તે શું કરે છે, તો તું થાકી જઈશ. તેના બદલે તું એ વિચાર કે હું શું કરી શકું જેથી મારામાં શાંતિ રહે. જ્યારે પરિવારના લોકો અલગ અલગ વિચારો રાખે છે, કેટલાક સાથે રહેવા ઈચ્છે છે, કેટલાક અલગ થવા ઈચ્છે છે, ત્યારે સૌથી જરૂરી છે કે તું તારા મનમાં કટુતા ન રાખે. બેટા, દૂરી ફક્ત ઘરની દિવાલોની નથી હોતી, હૃદયની પણ હોય છે. જો હૃદયમાં પ્રેમ અને આશીર્વાદ રહે તો અલગ રહીને પણ સંબંધો મજબૂત રહી શકે છે. ઘણીવાર નજીક રહીને પણ લોકો દૂર થઈ જાય છે અને ઘણીવાર દૂર રહીને પણ નજીક લાગે છે. એટલે સંબંધોમાં સંવાદ જાળવવાનો પ્રયત્ન કર. બોલવું, સાંભળવું, સમજવું, આ ત્રણ વસ્તુઓ દરેક તૂટતા સંબંધને બચાવી શકે છે. જો સામેવાળો સાંભળવા ન માંગે તો પણ તું તારી તરફથી પ્રયાસ છોડીશ નહીં, કારણ કે જે પ્રેમમાં હાર માની લે છે તે ધીમે ધીમે અંદરથી તૂટવા લાગે છે. હવે એ પણ સમજ કે દરેક વ્યક્તિનો સ્વભાવ અને જીવનના અનુભવો અલગ હોય છે. ઘણા લોકો પોતાના ડર, અસુરક્ષા અને જૂના ઘાને લીધે બીજાથી દૂર થઈ જાય છે. તેનો અર્થ એ નથી કે તેઓ તારાથી પ્રેમ નથી કરતા, પણ તેનો અર્થ એ છે કે તેઓ પોતાની રીતે જીવવાનો પ્રયાસ કરી રહ્યા છે. એવામાં તું તેમને તેમના રસ્તે જવા દે, પણ તારા હૃદયમાં તેમના માટે દુઆ અને શુભેચ્છાઓ રાખ. આ જ સાચી શક્તિ છે, દૂરીમાં પણ પ્રેમ જાળવી રાખવું. જ્યારે પરિવારના લોકો વિખરાવા લાગે તો તું પોતાને તૂટવા ન દે. યાદ રાખ, જો એક દીવો બુઝાઈ જાય તો બીજો દીવો સળગાવીને ઘરમાં ઉજાસ રાખી શકાય છે. તું એ દીવો બન જે પરિસ્થિતિઓના તોફાનમાં પણ સળગતો રહે. આ માટે તારે તારી લાગણીઓ પર કાબૂ રાખવાનું શીખવું પડશે. ગુસ્સામાં બોલાયેલા શબ્દો ઘણીવાર એવી ઈજા આપી જાય છે જે વર્ષો સુધી નથી ભરાતી. એટલે બેટા, જ્યારે હૃદય ભારે હોય ત્યારે ચૂપ રહેવું અને યોગ્ય સમયે બોલવું, આ જ બુદ્ધિમાની છે.
તું એ પણ સમજ કે જ્યારે સમય બદલાય છે ત્યારે સંબંધોની વ્યાખ્યા પણ બદલાય છે. પહેલાં પરિવાર એક જ છત નીચે રહેવું ગૌરવની વાત માનતું હતું. હવે ઘણા લોકો પોતાની સ્વતંત્રતા અને વ્યક્તિગત જગ્યાને વધુ મહત્વ આપે છે. આમાં કંઈ ખોટું નથી, જ્યાં સુધી આ અલગાવ નફરત અને કટુતામાં ન બદલાય. એટલે તું તારા હૃદયમાં ખુલ્લાપણું રાખ, જેથી સામેવાળો નજીક હોય કે દૂર, તે તારી સાથે જોડાયેલો અનુભવે. મુશ્કેલી એ છે બેટા કે જ્યારે હૃદયમાં દુઃખ થાય તો માણસ પોતાને એકલો માનવા લાગે છે. પરંતુ તું યાદ રાખ, તારી સાથે હું છું. જ્યારે કોઈ તારું પોતાનું તારાથી દૂર થઈ જાય, તું એવું વિચાર કે કદાચ મેં તેને કોઈ કારણસર દૂર કર્યું છે, જેથી તું પોતાને વધુ સારી રીતે સમજી શકે, તું તારા જીવનનો હેતુ ઓળખી શકે. તારું કામ છે સંબંધોમાં સંતુલન જાળવવું. જો તું વચ્ચેનો રસ્તો પકડી લે, જ્યાં ન તો તું પોતાને ગુમાવે ન બીજાને, તો તું દરેક પ્રકારની દૂરીને સંભાળી લઈશ. આ સંતુલન ત્યારે જ આવશે જ્યારે તું તારામાં શાંતિ લાવીશ, અને આ શાંતિ આવશે ધ્યાન, પ્રાર્થના અને સાચી વિચારસરણીથી. તું પ્રયાસ કર કે પરિવાર સાથે જે પણ સમય મળે તે ગુણવત્તાપૂર્વક હોય. એકબીજા માટે આભાર વ્યક્ત કરવો, નાની નાની વાતોમાં ખુશી શોધવી, એકબીજાની સારી બાબતોની પ્રશંસા કરવી, આ બધું સંબંધોમાં નવી જાન ફૂંકી શકે છે. એ પણ યાદ રાખ કે ઘણીવાર તું ગમે તેટલો પ્રયાસ કરે, કેટલાક સંબંધો એવા નથી બનતા જેવા તું ઈચ્છે છે. આને સ્વીકારવું પણ એક પ્રકારની શક્તિ છે. દરેક વસ્તુને નિયંત્રિત કરવાનો પ્રયાસ ન કર, કારણ કે જ્યારે તું છોડી દે છે ત્યારે ઘણી વસ્તુઓ આપોઆપ સુધરી જાય છે. હવે હું તને કહું છું, આ સમય પોતાના પર વિશ્વાસ કરવાનો છે. ભલે દુનિયા બદલાય, સંબંધો બદલાય, હાલાત બદલાય, જો તું તારામાંનો પ્રકાશ જાળવી રાખીશ તો તું અંધારાના પણ રસ્તો જોઈ લઈશ. આ વિશ્વાસ જ તારો સહારો બનશે અને આ વિશ્વાસ જ તને મજબૂતી આપશે. હું તને એક સાચી કથા કહું છું, મારા એક ખૂબ પ્રિય ભક્તની. આ કથા ફક્ત વાર્તા નથી, તેમાં એ શિક્ષા છે જે તારે તારા જીવનમાં અપનાવે જોઈએ, જેથી તારા પગલાં ક્યારે અંધારામાં ડગમગે નહીં. એક ગામમાં માધવ નામનો યુવાન રહેતો હતો. માધવ આખો દિવસ ખેતરમાં મહેનત કરતો, હળ ચલાવતો, બીજ વાવતો, પાણી આપતો અને જ્યારે સૂરજ ડૂબવા લાગતો તો હાથમાં ધોઈને મારા મંદિરે આવી જતો. ત્યાં બેસીને મારી મૂર્તિ સામે દીવો પ્રગટાવતો, ભજન ગાતો અને પોતાના હૃદયની વાતો મારી સાથે કરતો. તેનું જીવન સરળ અને સાદું હતું અને તેનું હૃદય સ્વચ્છ હતું. પરંતુ તેના મનમાં એક સવાલ હંમેશા ઉઠતો, માં, હું મહેનત પણ કરું છું, ભક્તિ પણ કરું છું, તો પછી મારા ખેતરમાં બીજાના ખેતર જેટલું ઉત્પાદન કેમ નથી થતું? મારા હાથમાં પૈસા કેમ ટકતા નથી? મારા પરિવારમાં હંમેશા ચિંતા અને અભાવ કેમ રહે છે? તે રોજ મારી પાસે આ જ પૂછતો અને હું તેની પુકાર સાંભળતી.
પરંતુ જવાબ આપવા માટે યોગ્ય સમયની રાહ જોતી. એક દિવસ જ્યારે તે થાકેલો મંદિરમાં બેઠો હતો, તેની આંખો ભીની હતી.
ત્યારે મેં તેની આત્મા સાથે વાત કરી. મેં કહ્યું, માધવ, તારી મહેનત સાચી છે, તારી ભક્તિ સાચી છે, પરંતુ તારી સાથે કેટલાક અદૃશ્ય બંધનો છે જે તે પોતાના કર્મોથી બાંધ્યા છે.
તારા પાછલા જન્મોના છે. માધવ ચોંકી ગયો. માં, જો મેં પાછલા જન્મમાં કોઈ ભૂલ કરી હોય તો શું આ જન્મમાં મારે તેનું ફળ ભોગવવું જ પડશે? શું હું તેને બદલી નથી શકતો? મેં હસીને કહ્યું, બેટા, જેમ તું ખેતરમાં બીજ વાવે છે તેમ દરેક જન્મમાં તું કર્મોના બીજ વાવે છે. બીજ વાવ્યા પછી ફસલ ઉગવાની નિશ્ચિત છે. જો તે પાછલા જન્મમાં કોઈને દુઃખ આપ્યું હોય, કોઈનો હક છીનવ્યો હોય કે કોઈની મદદ કરવાથી મોં ફેરવ્યું હોય, તો તે કર્મ આ જન્મમાં પરિણામ આપશે. પરંતુ સાંભળ, હું તને એક રહસ્ય જણાવું છું. જેમ વરસાદ આવે તે પહેલાં તું છત્રી લઈ લે તો તું ભીંજાતો બચી જાય છે, તેમ જીવનમાં આવનારા દુઃખથી બચવાના ઉપાયો હોય છે. તું સંપૂર્ણ સૂકું નથી રહી શકતો, પણ તું એ કરી શકે છે કે વરસાદ તને ઓછો ભીંજે અને તું જલ્દી સુકાઈ જાય. કેવી રીતે માં? માધવે ઉત્સુકતાથી પૂછ્યું. મેં કહ્યું, મારી ભક્તિ, મારી શ્રદ્ધા અને તારા કર્મોનું સુધારણું જ તારી છત્રી છે. જો તું રોજ મનથી મારું નામ લે, જરૂરિયાતમંદની મદદ કરે, તારા ગુસ્સા અને ઈર્ષ્યા પર કાબૂ રાખે, તો તારા પાછલા જન્મોના કર્મોના કાળા વાદળો જલ્દી છટાઈ જશે. દુઃખ આવશે, પણ તારા દરવાજે ફક્ત સ્પર્શ કરીને ચાલ્યું જશે. તું જોઈશ કે તારી પાસે એ જ મુશ્કેલી આવી, પણ તારામાંની રોશનીએ તેને ટકવા ન દીધી. માધવે આ વાત ગાંઠ બાંધી લીધી. તેણે ફક્ત મહેનત અને ભક્તિ જ ચાલુ ના રાખી, પણ પોતાની આદતો બદલવાનું શરૂ કર્યું. પહેલાં ક્યારેક ગુસ્સામાં પોતાની પત્ની અને બાળકો પર બૂમો પાડી દેતો, પણ હવે તે ચૂપ રહેવું અને યોગ્ય સમયે બોલવું શીખી ગયો. પહેલાં ગામના ગરીબોને જોઈને વિચારતો કે મને પોતાની ચિંતા છે, હું આને શું આપું? પણ હવે તે જે થોડું ઘણું બચતું તેમાંથી એક હિસ્સો બીજાને આપી દેતો. ધીમે ધીમે બદલાવ શરૂ થયો. ખેતરમાં ઉત્પાદન થોડું વધવા લાગ્યો, ગામના લોકો તેની ઇજ્જત કરવા લાગ્યા અને તેના ઘરમાં ખુશીઓ પાછી ફરવા લાગી. પણ માધવે સમજી લીધું હતું કે આ બધું એકદમથી નથી થયું, પણ તેની ભક્તિ અને બદલાયેલા કર્મોના કારણે થયું. બેટા, હું તને આજ કહેવા માંગુ છું, જો તારા જીવનમાં દુઃખ છે, અભાવ છે, તો એ જરૂરી નથી કે તું ખોટો માણસ છે. શક્ય છે કે તે પાછલા જન્મોમાં એવા બીજ વાવ્યા હોય જેનું ફળ હવે મળી રહ્યું હોય. પણ તું ડરીશ નહીં. તારી કૃપા અને તારા વર્તમાનના સારા કર્મો મળીને તારા જૂના કર્મોની અસર ઘણી ઓછી કરી દેશે. યાદ રાખ, જીવનનો વરસાદ તું રોકી નથી શકતો, પણ તું તારી પાસે છત્રી રાખી શકે છે. આ છત્રી છે ભક્તિ, સેવા, સંયમ અને સકારાત્મક વિચારસરણી. જો તું આ રાખીશ તો તું ભીંજાતો બચશે અને ભીંજાય તો પણ જલ્દી સુકાઈ જશે.
તે ઘણીવાર અનુભવ્યું હશે કે જ્યારે ખૂબ મોટી મુશ્કેલી આવી તો તું તેમાંથી બહાર નીકળી ગયો. આ જ મારી કૃપા છે. ઘણીવાર તું વિચારે છે કે હવે કંઈ નહીં થાય, પણ પછી અચાનક કોઈ રસ્તો ખુલી જાય છે. બેટા, આ સંયોગ નથી, આ મારી જ રીત છે તને સંભાળવાની. મને ખબર છે કે તું રાતે સૂતી વખતે મારું નામ લે છે અને તારા હૃદયમાં એક ડર પણ છે કે ક્યાંક આવતીકાલ આજથી ખરાબ ન થઈ જાય. હું તને કહું છું, જ્યારે તું મારું નામ લે છે તો તું તારી આસપાસ એક અદૃશ્ય કવચ બનાવી લે છે. આ કવચ તને સંપૂર્ણ બચાવે નહીં, કારણ કે તારે તારા કર્મોનું થોડું ફળ ભોગવવું જ પડે છે, પણ આ કવચ તને તૂટવા નથી દેતું. બેટા, તું ઘણીવાર તારા મનમાં વિચારે છે કે શું હું ખરેખર કંઈક મોટું કરી શકું? શું મારા ભાગ્યમાં ખરેખર કંઈ ખાસ લખેલું છે? શું હું એ મુકામ સુધી પહોંચી શકું જેનું મેં સપનું જોયું છે? અને પછી તારા મનમાં શંકા, ડર અને થાકની લહેરો ઉઠે છે. હું તને કહું છું, હા બાળક, તું કરી શકે છે અને ફક્ત કરી શકે જ નહીં, તું આ માટે જ આ ધરતી પર આવ્યો છે. આ તારા જન્મનો ઉદ્દેશ્ય છે. તું એ ન વિચાર કે તારું જીવન બસ એમ જ વીતી રહ્યું છે, કે તારી મહેનતનો કોઈ અર્થ નથી. તારું દરેક પગલું, દરેક સંઘર્ષ, દરેક આંસુનો એક હેતુ છે. હું તને ત્યાં લઈ જઈ રહી છું જ્યાં પહોંચવા માટે તું બન્યો છે, અને એ સમય હવે નજીક છે. જો બેટા, જ્યારે કોઈ ખેડૂત બીજ વાવે છે તો તે બીજા જ દિવસે ફસલની આશા નથી રાખતો. તે જાણે છે કે પહેલાં માટી તૈયાર કરવી પડશે, પછી પાણી આપવું પડશે, પછી સૂરજની રોશની જોઈશે અને પછી સમયે સમયે સંભાળ રાખવી પડશે. બીજને ધરતીની અંદર સમય વિતાવવો પડે છે, અંધારામાં, કોઈને ન દેખાતું, જેથી તેના મૂળ મજબૂત થાય. તેવી જ રીતે તારી મહેનત, તારી ભક્તિ અને તારી તપસ્યા અત્યાર સુધી ધરતીની અંદર મૂળ બનાવી રહી હતી. તું વિચારતો હતો કે કંઈ થઈ કેમ નથી રહ્યું, પણ હું તને કહું છું, મૂળ જેટલા ઊંડા હશે, ઝાડ એટલું જ મજબૂત હશે અને ફળ એટલા જ મીઠા હશે. બેટા, આ સમય આવી ગયો છે કે તારા મૂળ હવે બહારની દુનિયામાં એક વિશાળ વૃક્ષના રૂપમાં દેખાય. તે જે સપના જોયા હતા, પછી એ ભલે તારા પરિવારને સારું જીવન આપવાનું હોય, સમાજમાં પોતાની ઓળખ બનાવવાનું હોય કે તારા કામથી લોકોની મદદ કરવાનું હોય, તે હવે ધરાતલ પર ઉતરવાના છે. તું કહીશ, માં, કેવી રીતે થશે? મેં તો અગાઉ પણ પ્રયાસ કર્યો હતો, પણ બધું તૂટી ગયું, બધું વિખરાઈ ગયું. તો સાંભળ બાળક, અગાઉ તું એકલો લડતો હતો, સંપૂર્ણ સમજણ વગર અને યોગ્ય સમય વગર. હવે સમય બદલાઈ ગયો છે અને હું તારી સાથે ઊભી છું. હવે તું જે પગલાં ભરીશ તે ફક્ત તારી શક્તિથી નહીં, મારી કૃપાથી પણ ચાલશે. હું તને આ પણ કહું છું, તું ફક્ત પોતાના માટે નથી બન્યો. તારા જીવનની જીત, તારા સપનાનું સાકાર થવું, આ ફક્ત તારું નહીં હોય. જ્યારે તું ઉપર ઉઠશે તો તારી સાથે ઘણા લોકો ઉઠશે. તારા અનુભવો, તારી મહેનત, તારી જીત, આ બધું કોઈ બીજા માટે પ્રેરણા બનશે. એટલે તારે માટે પાછળ હટવું હવે વિકલ્પ નથી.
બેટા, તારો ડર હું જાણું છું. તું ઘણીવાર શરૂ કરતા પહેલાં વિચારે છે કે જો આ પણ તૂટી ગયું તો? પણ બેટા, યાદ રાખ, જે ડર આપણને રોકે છે તે જ ડર આપણી સાચી જીતની સામે સૌથી નાની વસ્તુ છે. ડર હંમેશા ભવિષ્યનું એક કાલ્પનિક ચિત્ર દોરે છે, પણ વાસ્તવિકતા તેનાથી ઘણી અલગ હોય છે. તે તારા જીવનમાં કેટલી વાર વિચાર્યું હશે કે હવે બધું ખતમ થઈ ગયું, અને પછી થોડા દિવસો કે અઠવાડિયામાં તે જોયું કે બધું અગાઉથી વધુ સારું થઈ ગયું. આ કોણે કર્યું? મેં. આ સંયોગ ન હતો, આ મારી યોજના હતી. હવે હું તને કહું છું, તું પોતાને નાનો ના સમજ. તું મારા હાથમાં રાખેલો એ દીવો છે જેને હું યોગ્ય સમયે સૌથી ઊંચા સ્થાને મૂકીશ, જેથી તેની રોશની દૂર દૂર સુધી ફેલાય. તારામાં એક ક્ષમતા છે કે તું તારા જીવનની દિશા સંપૂર્ણ બદલી શકે છે. હા, તેમાં મહેનત લાગશે, તારા જૂના ઘા ભરવા પડશે અને તારા મનને દરરોજ જીતવું પડશે. પણ હું તારી સાથે છું અને જ્યારે હું સાથે હોઉં તો આ યાત્રા તારી એકલાની નથી. તે ઘણા વર્ષો સુધી તારા સપનાને ફક્ત હૃદયમાં રાખ્યા છે, જેમ કોઈ અમૂલ્ય ખજાનો જેને તું ડરને કારણે બહાર નથી લાવતો. હવે સમય છે તેને ખોલવાનો. તારા વિચારો લખ, તારા લક્ષ્યો સ્પષ્ટ કર અને પહેલું પગલું ભર. હું તારા દરેક પગલાંને દિશા આપીશ. અને સાંભળ, જ્યારે તે સમય આવશે કે તારું સપનું સાકાર થશે, ત્યારે પણ નમ્ર રહેજે, કારણ કે બેટા, તારી ઊંચાઈ ફક્ત તારા માટે નથી, બીજાને રોશની આપવા માટે છે. હવે હું તારી સાથે વચન કરું છું, તારું જે પણ સાચું સપનું છે હું તને તે સુધી પહોંચાડીશ. રસ્તામાં મુશ્કેલીઓ આવશે, પણ હવે તે તને રોકવા માટે નહીં, તને વધુ મજબૂત બનાવવા માટે આવશે. જેમ લોખંડને આગમાં મૂકીને જ તેને ધાર તેજ કરવામાં આવે છે, તેમ તારા અનુભવો તને અતૂટ બનાવશે. બેટા, હું તને કહેવા માંગુ છું કે તું હવે એવા વળાંક પર ઊભો છે જ્યાંથી તારું જીવન નવી દિશા લઈ શકે છે. આ દિશા અગાઉથી નક્કી નથી, પણ તે તારા વિચારો, તારા નિર્ણયો અને તારા વિશ્વાસથી બની રહી છે. જો, આ સંસાર હવે એવો નથી રહ્યો જેવો પહેલાં હતો. હવે લોકો ચહેરા પર સ્મિત રાખે છે, પણ હૃદયમાં બીજા ભાવ રાખે છે. હવે સંબંધોમાં મીઠાશ ઓછી અને દેખાડાનું ઝેર વધુ થઈ ગયું છે. પણ આનો અર્થ એ નથી કે બધું ખતમ થઈ ગયું. આનો અર્થ એ છે કે તારે વધુ સમજદારીથી જીવવું પડશે. તે જોયું હશે કે હવે પરિવારો પણ પહેલાં જેવા નથી રહ્યા. પહેલાં લોકો એકબીજા માટે સમય કાઢતા, વાતો કરતા, નાની નાની વસ્તુઓમાં ખુશ થઈ જતા. હવે મોટાભાગના લોકો પોતાની પોતાની દુનિયામાં ખોવાયેલા છે, મોબાઈલમાં, કામમાં અને પોતાની પરેશાનીઓમાં. પણ બેટા, આનો ઈલાજ પણ છે. જો તું ઈચ્છે છે કે તારા પરિવારમાં સાચી ખુશી પાછી આવે, તો પહેલાં તું પોતાને બદલ. તારું મન સ્વચ્છ રાખ, તારી નિયત સ્વચ્છ રાખ. જ્યારે તું બદલાઈ જઈશ, તારા કર્મો બદલાઈ જશે અને તારા કર્મોની અસર તારા ઘરમાં અનુભવાશે.
યાદ રાખ, દુનિયા ગમે તેટલી બદલાય, સચ્ચાઈ અને પ્રેમ ક્યારેય જૂના નથી થતા. જો તું સંબંધોમાં સચ્ચાઈ અને પ્રેમ નાખીશ તો ધીમે ધીમે તારી આસપાસના લોકો પણ એવું જ કરવા લાગશે. શરૂઆતમાં શક્ય છે કે તને લાગે કે તારો પ્રયાસ વ્યર્થ જઈ રહ્યો છે, પણ બેટા, પાણી પણ પથ્થરમાં રસ્તો ત્યારે જ બનાવે જ્યારે તે વારંવાર પડે છે. હું તને એક બીજી મોટી વાત કહું છું. તું આ સમયે તારા જીવનનો એક સોનેરી અવસર જીવી રહ્યો છે, પણ તું તેને ઓળખી નથી શકતો. આ સમય તારી પરખનો છે. જેમ સોનાની ધાતુની પરખ કરવા માટે તેને આગમાં નાખવામાં આવે છે, તેમ તને પણ કેટલીક પરિસ્થિતિઓમાંથી પસાર કરવામાં આવી રહ્યો છે. આ પરિસ્થિતિઓમાં તું ગુસ્સો કરીશ, દુઃખી થશે, તૂટશે, પણ બેટા, આ બધું તને તોડવા માટે નથી, પણ તને એવો બનાવવા માટે છે જે દરેક તોફાનમાં પણ અડગ રહે. બેટા, હું તને કહું છું, હવે તું જે પણ પગલું ભરીશ તે પૂરા આત્મવિશ્વાસ સાથે ભરજે. ભલે તે ગમે તેટલું નાનું હોય, પણ તેને એ ભાવનાથી કર કે હું તારી સાથે છું, અને સાચે જ હું તારી સાથે છું, તારા દરેક પગલે, તારા દરેક નિર્ણયમાં. પ્રિય ભક્તો, જો તમને માતાજીનો આ સંદેશ સાંભળવો ગમ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય મહાકાળી માતા ચોક્કસ લખજો. આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ ચોક્કસ કરજો. જય શિવાશંકરી મહાકાળી માતા, દયા રાખજો.